તો આપણે આજે ઉંદરની વાર્તા કરશું, કચેરી મેં જાઉંગા. એ વાર્તાનું નામ શું છે? કચેરી મેં જાઉંગા. એક છે ને ઉંદર હતો, એ ગામમાં જતો હતો એકવાર. તો એને એ તમારા જેમ બહુ તોફાની હતો. પછી રસ્તા ઉપરથી એને એક એ ગામમાં એના ઘરે જતો હતો ને, તો એ જતો તો રસ્તામાં એને એક કપડું મળ્યું. તો એણે કપડું લઈ લીધું અને પછી કે હું તો આમાં ઘરે લઈ જઈશ. પણ ઘરે જતો હતો ને કપડું લઈને, ત્યાં રસ્તામાં એક દરજીભાઈની દુકાન આવી. દરજી શું કરે? સીવે, કપડાં સીવે. આપણે આ બધા કપડાં પહેર્યા, સીવે કોણ? દરજી. તો ઉંદરને એમ થયું, આ કપડું મળ્યું છે તો લાવ ને આનું કંઈક હું સીવડાવી લઉં સરસ મજાનું. તો એ દરજી પાસે ગયો અને કીધું, અરે એ દરજી, આ લુગડાની આ કપડું છે ને એની જરા તું ટોપી સીવી દે ને, મને બહુ તડકો લાગે છે, ત્યાં કેટલો બધો તડકો પડે છે, મને સરસ મજાની ટોપી સીવી દે. તો દરજીએ કીધું, તું કોણ છે વળી? હું તારી ટોપી શું કામ સીવી દઉં? હું કાંઈ ટોપી સીવી દઈશ નહીં. ઉંદર કહે, એ તો હું ઉંદર છું, આ ટોપી સીવી દે, વાર કેમ લગાડે છે? તો દરજી કે, ચાલતો થા, ચાલતો, અહીંથી વયો જા, નીકળ બારો. ઈ કે, નહીંતર હું તને મારીશ. તો ઉંદર કહે, શું બોલ્યો? ટોપી તું નહીં સીવી દે મને? મને ચાલતો થવાનું કેસ? તો એ કે, હું તારું નામ જો કહી આવું, ટોપી સીવી દે નહીંતર ઈ કે કચેરી મેં જાઉંગા, સિપાઈ કો બુલાઉંગા, બડે માર દેઉંગા, તમાશા દેખુંગા. ઈ કે હું પોલીસને કહે, કચેરી એટલે પોલીસ ખાતામાં, ઈ કે હું પોલીસ ખાતામાં જઈશ ને પોલીસને તારું નામ કહી દઈશ કે જો મા મને ટોપી સીવી દે તો નથી, પછી પોલીસ તને મારશે તો હું ઈ તમાશો જોઈશ. પછી દરજી કે, શું બોલ્યો ઉંદરડા? ફરી બોલતો. ઈ કે, શું તે મને કીધું? ઉંદર કે, કચેરી મેં જાઉંગા, સિપાઈ કો બુલાઉંગા, બડે માર દેઉંગા, તમાશા દેખુંગા. પછી દરજી કે, દરજી તો એવું બોલ્યો, ઓલા ઉંદરભાઈ એવી બીક બતાવી ને પોલીસની, એટલે દરજીભાઈ તો બી ગયા અને બોલ્યો, ભાઈ સાહેબ, કચેરીમાં જાતો નહીં હો, લાવ તારું કપડું, લાવ, સરસ મજાની તને ટોપી ફટાફટ સીવી દઉં. પછી ઉંદરને ટોપી સીવી દીધી, એટલે ઉંદરભાઈએ તો ટોપી પહેરીને પાછા ડિસ્કો કરતા કરતા ઘરે જતા હતા. તો આગળ પાછા જતા હતા ને ત્યાં એક ભરત ભરવાની દુકાન આવી. ભરત ભરે, ભરત આપણે કપડામાં સરસ મજાનું વર્ક કર્યું હોય ને, જો ઓલી દીદીના ફ્રોકમાં છે ભરત ભરેલું, એવું એ ભરત ભરવાની દુકાન આવી. તો એને એમ થયું કે આ મારી ટોપી સાવ સાદી ને સિમ્પલ જ છે, લાવ ને આમાં હું આવી ડિઝાઇન કરાવું તો મારી ટોપી કેવી સરસ લાગશે. એટલે કે ભરત ભરાવી લઉં. પછી ભરતવાળાને ત્યાં ગયો. ભરતવાળાના દુકાનવાળા ભાઈને કહે કે આમાં તું મને સરસ મજાનું ભરત ભરી દે ને મારી ટોપીમાં.
તો એ ભરતવાળો ભાઈ કે કોણ છે તું? તો ઉંદર કે હું ઉંદર છું. તો કે ચાલતો થા અહીંથી, કેમ અહીંયા આવ્યો છે? કોઈ નવરું નથી તારી ટોપીમાં ભરત ભરવા માટે, હું નથી ભરવાની. કે ઈ કે હું ભરત નહીં ભરું. ઉંદર કે કેમ ભરત નહીં ભર? ભરત ભરી જ દેવું પડશે તારે, અને ઈ ફટાફટ, નહીં તો મેં કચેરી મેં જાઉંગા, સિપાઈ કો બુલાઉંગા, બડે માર દેઉંગા, તમાશા દેખુંગા. ભરત વાળો ભાઈ બી ગયો કે અરર, આ મને કચેરીમાં લઈ જશે તો માર ખવડાવશે તો. કે લાવ ફટાફટ તારી ટોપી લાવ, એમાં ભરત ભરી દો. પછી ઉંદરભાઈને તો ટોપી ભરત ભરાવી માથે ઓઢી રોફમાં ચાલ્યા. એટલે પછી તો ઓલા એ સરસ મજાનું ફૂલ ને એવી ડિઝાઇન ને એવું બધું બનાવી દીધું અને પછી આપી દીધી ટોપી. તો ઉંદરભાઈ ટોપી જોઈ તો કે લે વાહ, કેવી સરસ મારી તો ટોપી થઈ ગઈ. પછી ઉંદરભાઈ એ ટોપી પહેરી લીધી માથા ઉપર અને ડિસ્કો કરતા કરતા પાછા ચાલવા માંડ્યા એના ઘરે જવા માટે. તો આગળ જતા હતા ને ત્યાં મોતીવાળાની દુકાન આવી. તો એને એમ થયું કે મોતીવાળાના સામે જોઈને થયું, અરે ઓ મોતીવાળા, મને આ મારી ટોપીમાં થોડાક મોતી ભરી દે ને. એ કે મારે બહુ મસ્ત ટોપી બનાવીશ, મોતી ભરી દે. મોતીવાળા ભાઈ કે કોણ છો તું? તો કે હું ઉંદર છું, મને આમાં મોતી ભરી દે ફટાફટ. તો ઓલા મોતીવાળા ભાઈ કે હું મોતી ભરી દઈશ નહીં. તો પછી ઉંદર શું બોલે? કચેરી મેં જાઉંગા, સિપાઈ કો બુલાઉંગા, બડે માર દેઉંગા, તમાશા મેં દેખુંગા. તો ઓલો મોતીવાળો ભાઈ બી ગયો કે અરે, મને આ પોલીસ વાળા ત્યાં લઈ જશે તો, પછી ત્યાં તો આવડી મોટી લાકડી હોય, ઈ મને મારશે તો, લાવ એન કરતા આને હું મોતી ભરી દઉં બે ત્રણ. પછી એની ટોપી લીધી ને સરસ મજાના મોતી ભરી દીધા અને પછી ઉંદરને આપી દીધા. અને પછી ઉંદરભાઈ તો મોતી ભરેલી ટોપી લઈને પાછી માથે પહેરી લીધી અને રસ્તામાં પાછા પોતાના ઘરે જવા માંડ્યા. તો રસ્તા ઉપર એક ડમરું વેચવા વાળો બેઠો હતો. તો તેની પાસેથી ઉંદરે ડમરું માંગ્યું એટલે તરત જ ડમરું આપી દીધું. પછી ઉંદરભાઈ માથે ટોપી ઓઢીને ડમરું વગાડતા વગાડતા જવા માંડ્યા. પછી ડમરું વાળો ભાઈ આવ્યો ને એને એમ કીધું, મને ડમરું આપને એક સરસ મજાનું. તો ઓલા ભાઈએ તો આપી દીધું કે આ મને બીવડાવશે એના કરતા હું ડમરું પહેલેથી જ આપી દઉં. એટલે એને ડમરું આપી દીધું. તો ઉંદરભાઈ તો આમ ડમરું વગાડવા માંડ્યા, ડુમ ડુમ ડુમાક ડુમાક એમ કરતા વગાડવા માંડ્યા અને ચાલવા માંડ્યા રાજા. પછી રાજાના મહેલ આગળ જઈને ઉંદરભાઈ જતા હતા ત્યાં તેણે રાજાને જોયો. એટલે ઉંદરભાઈ બોલ્યા, રાજા કરતા તો મારી ટોપી સારી સારી, રાજા કરતા તો મારી ટોપી સારી સારી. રાજા જાતા હતા ને ત્યાં રાજાનો મહેલ મસ્ત મજાનો આવ્યો. એ કે આ રાજા મહેલ કરતા તો મારી ટોપી કેવી સરસ છે, સરસ મજાની સીવી, એમાં ભરત ભર્યું, મોતી પોરેવા, કેવી સરસ છે મારી ટોપી લાગે છે. એ કે તો રાજા કે આ વળી કોણ, મારા કરતા ઉંદરડાની ટોપી સારી કહે છે, એલા લઈ લ્યો તો એની ટોપી. પછી રાજા ખીજાણો કે કેમ એમ બોલે છો, મારા મહેલ કરતા તારી ટોપી સારી, લાવ મને તારી ટોપી આપી દે. રાજા કે. તો ઉંદરની ટોપી સિપાઈએ પછી રાજાના મહેલમાં તો બધા ચોકીદાર હોય ને ઓલા સિપાઈ, એ સિપાઈએ છે ને ઉંદરના માથામાંથી ટોપી લઈ લીધી અને રાજાને આપી દીધી. એટલે ઉંદરભાઈ તો ડમડું વગાડતા વગાડતા બોલ્યા, રાજા ભિખારી મારી ટોપી લીધી, રાજા ભિખારી.